હતા ને કે હવા આપણને દેખાય? દેખાય કોઈને હવા? આમ ફૂંક મારો, હાલો બધાય હાથ આમ કરીને ફૂંક મારો હાથ ઉપર, તો તમને દેખાણી હવા?
મને બતાય.
હવા દેખાય નહીં, ખાલી આપણને એનો શું થાય? અનુભવ થાય. શું થાય?
પેલા ફૂંક મારે તો હવા આવે.
અનુભવ થાય, દેખાય નહીં હવા. હવે હવાને કોઈ રંગ હોય?
ના.
કલર હોય એનો?
ચોરસ.
હવાનો એ કોઈ કલર?
ના.
હવાને કલર હોય નહીં. જો હવાનો ખાલી અનુભવ થાય.
સફેદ હોય.
આપણે અત્યારે પંખો ચાલુ કરી તો આપણને હવા આવે તો ઠંડી લાગવા માંડે ને. આપણને અત્યારે હવા આવે છે પણ ધીમી ધીમી આવે છે, પણ પંખો ચાલુ કરું તો વધારે પવન આવે, તો એ આપણને શું થયો કહેવાય?
હા.
અનુભવ થયો કહેવાય. હવાનો કોઈ રંગ હોય નહીં, કોઈ આપણને દેખાય નહીં.
ના.
અહીંયા આજુબાજુ આપણે બધી બાજુ હવા હોય જ તે. હવા ન હોય તો આપણે શ્વાસ લઈ શકીએ નહીં, આપણને મૂંઝારો થવા માંડે. આપણે ખાલી નાક ને મોઢું આમ બંધ કરી દઈએ તો આપણે શ્વાસ લઈ શકીએ? ન લઈ શકીએ. તો આપણને હવાની જરૂર છે, એટલે હવા વગર આપણે જીવી શકીએ નહીં.
મને સાસ
હવે જો આ હવા પાછી જગ્યા રોકે, હવા જગ્યા રોકે.
મને નો આવે જ છે.
તમે ગમે આમાં હું હવા પૂરું ફુગામાં, ફુગામાં શું પૂરવી પડે તો જ ફૂલાય? શું ભરવી પડે?
હા, હવા.
હવા ભરવી પડે. જો હવા ભરી એ
મિસ, મારી પાસે ફુગો છે. મિસ, મારો ભાઈ.
જો અત્યારે કેવડો ફુગો કર્યો? નાનો. તો આ નાના ફુગામાં હવા હોય. કેટલી હોય? આટલી જ હવા હોય. મેં એમાં આટલી જ હવા ભરી એટલે નાનો થયો. હજી હું વધારે હવા ભરું તો કેવડો થાય? મોટો.
મોટો.
એટલે આમાં હવા શું કરી? જગ્યા રોકે છે. શું કરે છે? હવા જગ્યા રોકે છે અને આકારે ધારણ કરે છે. જો આ ફુગો ગોળ થયો તો હવા કેવી થઈ હોય? ગોળ આકારની. ફુગ આપણે કોઈ પણ વસ્તુ જો ચોરસ હોય તો ચોરસ આકાર બની જાય. આ ફુગાનો આકાર આમ લાંબો થાય, લંબ લંબગોળ થાય, તો હવાઈ કેવી થઈ જાય? કેવો આકાર ધારણ કરશે?
ગોળ.
લંબગોળ. કેવો? અત્યારે જો હવે આમ કાઢ નાખું તો હવા બધી નીકળી ગઈ, પણ દેખાણી ગઈ બહાર નીકળી તો?
બહાર નીકળી જાય.
એટલે દેખાય નહીં.
નાના.
ખાલી ઈ શું કરે? જગ્યા રોકે. પાછી હવા જગ્યા રોકે છે. જો હવે મોટો કરું તો એમાં મોટી ઝાઝી જગ્યા રોકશે ઈ.
Bye bye.
જો હવે હવે ફુગ્ગો કેવડો થયો? થોડોક મોટો થયો. તો એમાં એણે આટલી જગ્યા રોકી. હવે આમાં મારે કઈ બીજી વસ્તુ નાખવી હોય તો નાખાય?
ના.
ન નાખી શકીએ આપણે આપણે
પછી આપણે પછી પાણી નાખી.
હા, તો એ પાણીની જગ્યા રોકી કહેવાય, પાણી ભર્યું અને એણે થોડોક મોટી ઝાઝી જગ્યા રોકી.
મિસ, અમારે જાયરામાં પાણી નાખવાનું સુપર. પછી
હવે હું આ કાઢી નાખું તો કોઈને હવાનો કલર દેખાય તો મને કહેજો કે હવા આવા કલરની હતી એમ. દેખાણો કોઈને? હવાને કલર હોય નહીં, એકેય કલર ન હોય, સફેદ નહીં, ખાલી અનુભવ જ થાય.